શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ છે દુનિયાની સૌથી મોંઘી ચોકલેટ, કિંમત જાણીને થઈ જશો હેરાન. આ છે દુનિયાની સૌથી મોંઘી ચોકલેટ, કિંમત જાણીને થઈ જશો હેરાન. દુનિયાની સૌથી મોંઘી ચોકલેટને હવે દરેક જણ સરળતાથી જોઈ શકશે. પોર્ટુગલના ઓબિડોઝમાં ઇન્ટરનેશનલ ચોકલેટ ફેસ્ટિવલમાં દુનિયાની સૌથી મોંઘી ચોકલેટને શોકેસમાં મૂકવામાં આવી હતી. ચોકલેટ પર 23 કેરેટ સોનાની પરત ચઢાવવામાં આવી છે. દુનિયાની સૌથી મોંઘી ચોકલેટનું નામ ગ્લોરિયસ છે, જેની કિંમત 7728 યુરો એટલે કે ઇન્ડિયન કરન્સીમાં લગભગ 6 લાખ રૂપિયા છે. આ ચોકલેટ કેસર, સફેદ ટ્રફલ, વેનીલા અને ગોલ્ડ ફ્લેક્સથી બનાવેલ છે. આ ચોકલેટને બનાવનાર ડેનિયલ ગોમ્સે જણાવ્યું કે આ ચોકલેટને બનાવવામાં એક વર્ષથી પણ વધારેનો સમય લાગ્યો છે. દુનિયાની સૌથી મોંઘી ચોકલેટને વુડન બેસ્ટ બોક્સમાં ગોલ્ડ સિરિયલ નંબરની સાથે મૂકવામાં આવી છે. સાથે જ હેન્ડલ માટે ઘણા ક્રિસ્ટલ અને પર્લ્સની સાથે ગોલ્ડન રિબિન લગાવવામાં આવી છે.